ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખમલા, જેને અત્યારે સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા. તમને ખબર છે કે ઘણી બધી મહેનત કરવાથી સરકારી નોકરી મળતી હોય છે, પરંતુ કર્મ કોઈને છોડતું નથી. એવી જ રીતે ફોરેસ્ટ અધિકારી, એક સમય હતો જ્યારે એને લોકો સાહેબ સાહેબ કહીને બોલાવતા હતા, પરંતુ આજે એ સમય કે જ્યારે આ ફોરેસ્ટ અધિકારીને આરોપી હત્યારાઓ કહીને બોલાવે છે. કેમ? કેમ કે સાહેબ એને એવું કામ કર્યું, પોતાની પત્ની સહિત બે સંતાનોની હત્યા કરી. ત્યારે તો એને બિલકુલ અંદાજ ન આવ્યો કે આના પાછળનું પરિણામ કેવું આવશે. એને તો એમ હતું કે હું તો જમીનમાં એમને દાટી દઈશ, કોઈને ખબર પણ નહીં પડે. પણ પાપનો ઘડો ફૂટ્યા વગર નથી રહેતો. અને વિડીયોના માધ્યમથી કહું, જેટલા પણ લોકો કોઈનું ખરાબ કરવાનું કામ કરે છે, કોઈને પાડવાની કોશિશ કરે, કોઈ આગળ જતું હોય એને પાડવાની કોશિશ કરે, તો તમે કોઈ દિવસ જિંદગીની અંદર સુખી નહીં થાઓ. હવે જેને લાગુ પડશે ને એ લોકો આ વિડીયો છોડીને જતા રહ્યા છે, અને જે લોકોને લાગુ નહીં પડે એ લોકો મારી સાથે વિડીયોમાં બન્યા જ રહ્યા છે. કેમ કે એમને ખબર છે મારો વિડીયો જોવાથી ભાઈ એવું તમને ન થાય કે મારા વિડીયો જોવાથી ખાલી તમને એક માહિતી, મારા વિડીયો જોવાથી ભાઈ તમને બુદ્ધિ પણ મળશે. ઘણા બધા લોકોને બુદ્ધિ મળે, ઘણા બધા લોકોની જિંદગી પણ સુધરી ગઈ મારા થકી. તો મને પોતાને ગર્વ થાય ભાઈ કે મારા થકી જો કદાચ 10 લોકો પણ સુધરે ને ભાઈ, તો મારા માટે ભગવાને બહુ મોટી એક, આમ કહેવાય ને તો કે બહુ મોટી શક્તિ મને આપી કે મેં 10 લોકોની જિંદગી સુધારી નાખી. કેમ કે જ્યારે આવી આવી ઘટનાઓ બનતી હોય છે, જ્યારે મર્ડર થઈ જતા હોય છે એક પ્રેમ માટે, તો વારંવાર કહેતો હોઉં છું કે સાહેબ આ બધામાં ન પડવું જોઈએ. આપણે મા બાપની સેવા કરવાની છે, મા બાપ જોડે રહેવાનું છે. મા બાપ જે આપણને લગ્ન કરાવશે કોઈ પણ છોકરી જોડે, એની જોડે જ લગ્ન કરવાના. અને ઘણા બધા લોકો મારી વાત સાથે એક્સેપ્ટ પણ થાય છે. એટલે બધા લોકોનો દિલથી આભાર કે જે જે લોકો મારી વાત સાંભળે, મારી વાત સાંભળીને પોતાના જિંદગીની અંદર ઉતારે, તો મને પોતાને ગર્વ થાય કે ના, આપણા પણ કેટલાક એવા ભાઈઓ, બહેનો, મિત્રો એવા જોડાયેલા છે કે જે આપણી વાત પણ માને છે. તો દિલથી એ લોકોનો આભાર. આવનારા સમયની અંદર આપણે જોઈશું કે ફોરેસ્ટ અધિકારીને લઈને બીજા આપણને શું સમાચાર મળે છે. ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.